Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરસ મજાની એકદમ મરચાંમાંથી બનતી નવી રેસિપી બનાવવાના છીએ અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસિપી. અત્યારે મેં 250થી 300 ગ્રામ જેટલા મરચાં લીધેલા છે. આવા સરસ મોટા લેવાના છે, તમે જોઈ શકો છો, અને એકદમ કૂણી છાલના લેવાના છે. હવે તેને આપણે છરીની મદદથી વચ્ચે કાપો પાડી લેવાનો છે અને બીનો ભાગ હોય તે કાઢી નાખવાનો છે, એટલે તીખાશ સરસ મજાની ઓછી થઈ જશે. આમ તો આ મરચાં મોડા જ હોય છે. તેવી રીતે મેં બધા મરચાંમાંથી બી કાઢી લીધેલા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક પેન મૂકવાનું છે, તેમાં એક વાટકી જેટલા સિંગદાણા લેવાના છે, તેને આપણે સરસ રીતે શેકી લેવાના છે. બહુ આકરા નથી શેકવાના, ગેસ ધીમો જ રાખવાનો છે. હવે આ સિંગદાણા શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે તેને આપણે એક વાટકીમાં કાઢી લેવાના છે. હવે એ જ પેનમાં આપણે એક વાટકી જેટલા સફેદ તલ છે તે પણ આપણે શેકી લેવાના છે. તલને પણ બહુ આકરા નથી શેકવાના, તમે જોઈ શકો છો તેનો કલર બદલાય ત્યાં સુધી જ આપણે તેને રાખવાના છે. હવે આ તલ શેકાઈ ગયા છે, તેને પણ આપણે એક વાટકીમાં લઈ લેશું. હવે એ જ પેનમાં આપણે ફરીથી એક વાટકી ચણાનો લોટ છે તે પણ આપણે શેકી લેવાનો છે. ત્રણેયનું માપ આપણે એક સરખું જ રાખવાનું છે. લોટને પણ આપણે સરસ રીતે શેકી લેવાનો છે. લોટ પણ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આપણે એક મિક્સર જાર લેશું, તેમાં આપણે જે માંડવીના દાણા શેકેલા છે તે એડ કરી દઈ. તલને પણ આપણે એડ કરવાના છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચન કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. આવો જ અધકચરો પાવડર આપણે તૈયાર કરવાનો છે. અને ચણાના લોટને પણ મેં એક બાઉલમાં કાઢી લીધેલું છે, એટલે થોડોક ઠંડો પણ થઈ ગયો છે. જે સિંગદાણાનો ભૂકો કરેલો છે તે આપણે એડ કરી દઈ. હવે 5 ચમચી જેટલી તેમાં હળદર એડ કરવાની છે. 5 ચમચી જેટલી હિંગ એડ કરી દઈ. 5 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો છે. સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી દઈ. 1 ચમચી જેટલું ધાણા જીરું એડ કરવાનું છે. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે પણ આપણે એડ કરી દઈ. 2 ચમચી જેટલી આપણે ખાંડ એડ કરવાની છે.
2થી 3 ચમચી જેટલી આપણે કોથમીર એડ કરી દઈ. અહીંયા મેં આદુનો ટુકડો લીધેલો છે, તેને આપણે આવી રીતના ખમણીને એડ કરવાનો છે. 1 ચમચી જેટલું આદુનું છીણ લઈ લઈ. અડધા લીંબુનો આપણે રસ એડ કરવાનો છે. જો લીંબુ ના હોય તો તેની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે અને હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈ. હવે આ મસાલાને તમે કન્ટેનરમાં ભરીને રાખી શકો છો. 3થી 4 દિવસ સુધી કાંઈ થતું નથી. હવે આ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે મરચાંમાં આ મસાલાને ભરી લેવાનો છે. અહીંયા આપણે શાકની પણ જરૂર ન પડે તેવા સરસ મજાના ભરેલા મરચાંનું રેસીપી તૈયાર થશે. તેવી રીતે આપણે બધા મરચાંને ભરી લેવાના છે. તમે જોઈ શકો છો બધા મરચાં ભરાઈ ગયા છે. હવે આપણે એક પેન મૂકવાનું છે, તેમાં 2થી 3 ચમચી જેટલું જ આપણે તેલ એડ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું. તેલ આવી જાય એટલે 1 ચમચી જેટલી આપણે રાઈ એડ કરી દઈ. 5 ચમચી જેટલી વડિયારી છે તે પણ આપણે એડ કરવાની છે. 5 ચમચી જેટલા તલ, સફેદ તલ છે તે એડ કરી દઈ, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને જે ભરેલા મરચાં છે તે આમાં આપણે મૂકી દેવાના છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે નીચેની સાઈડ એકદમ સરસ રીતે ચડી જાય ત્યાં સુધી તેને રાખશું. હવે આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો નીચેની સાઈડ એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે મરચાં. હવે જે બનાવેલો મસાલો હતો તે આપણે થોડોક ઉપરથી એડ કરી દઈ અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને હળવા હાથે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો એકદમ બધા મરચાં સરસ રીતે ભરેલા હશે તો મસાલો જરા પણ બહાર નહીં નીકળે. હવે આ મરચાં તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તો છે ને સરસ મજાની જમવાનો સ્વાદ વધારે તેવી એકદમ મરચાંમાંથી બનતી રેસીપી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો કે આજની આ રેસીપી કેવી લાગી છે. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.